હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે ટ્રાય કરીશું ફક્ત દસથી પંદર મિનિટમાં બની જાય અને ઝટપટ તેવી પનીર ભુરજીની રેસીપી. તે એકદમ ક્વિકલી તૈયાર થઈ જાય છે. તેના માટે આપણે વધારે કોઈ ઝંઝટ કરવાની જરૂર પડતી નથી અને તે નોર્મલી આપણે જે શાક બનાવીએ તે રીતે જ બની જાય છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તેના માટે મેં લીધા છે અહીંયા થોડા ખડા મસાલા, આદુ લસણ મરચાંની પેસ્ટ, ડુંગળી અને ટમેટાં. હવે આપણે એક પેનમાં થોડું તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેમાં આપણે જીરું એડ કરીશું. જીરું સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં હિંગ એડ કરીશું અને તેમાં આપણે એક સૂકું મરચું, ઇલાયચી, લવિંગ અને મરી એડ કરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું અને તેને સરસ રીતે સાંતળી લઈશું. સતળાઈ ગયા બાદ આપણે તેમાં ડુંગળી એડ કરીશું. ડુંગળીને મેં સરસ ઝીણી ઝીણી સમારી લીધી છે. હવે તેને આપણે સરસ રીતે તેલમાં મિક્સ કરી લઈશું અને આપણે ડુંગળીના ભાગનું થોડુંક જ મીઠું એડ કરીશું, જેનાથી ડુંગળી સરસ રીતે ચડી જાય. હવે જે ગ્રેટરમાં આપણે પનીર ખમણવાના છીએ તેને સારી રીતે એક ઓઇલથી ગ્રીસ કરી લઈશું કે જેથી આગળ તમે જોશો કે શું થાય છે. હવે સારી રીતે આપણે પહેલાં પનીર ગ્રેટ કરી લઈએ. આપણે જે ઓઇલ લગાવ્યું હતું તેના લીધે ખમણીમાં થોડું કંઈ પનીર ચીપક્યું નથી. તમે જોઈ શકો છો એકદમ કેટલી ક્લીન ખમણી થઈ ગઈ છે. અને મેં આવી રીતે પનીર ગ્રેટ કરી લીધું છે. તમને જે રીતે કરો તે રીતે પણ કરી શકો છો. હવે આપણી ડુંગળી સતળાઈ ગઈ છે સરસ રીતે, તો આપણે તેમાં ટમેટાં પણ એડ કરી લઈશું અને આ બંનેને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. ટમેટાં ચડી જાય તે માટે આપણે ઢાંકણ બંધ કરી લઈશું. થોડી વાર પછી આપણે ઢાંકણ ખોલીને જોઈએ તો ટમેટાં પણ સરસ રીતે સંતળાઈ ગયા છે. તમે જોઈ શકો છો ખૂબ સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર મેં લીધું છે. ત્યારબાદ આપણે તેમાં થોડી હળદર એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં સૂકું મરચું એડ કરીશું અને થોડું કાશ્મીરી મરચું પણ એડ કરીશું, જેનાથી શાકનો કલર ખૂબ સરસ આવે છે. ત્યારબાદ તેમાં મેં ઘરે બનાવેલો જ પનીરનો સબ્જીનો મસાલો એડ કરીશું. એ સબ્જીનો મસાલો મેં ઘરે જ બનાવ્યો છે. ત્યારબાદ આપણે તેમાં હવે મીઠું એડ કરીશું અને તેને ખૂબ સરસ રીતે મિક્સ કરી લઈશું. તેમાં આપણે મસાલા ચડે એટલે થોડું આપણે એક જ ચમચી જેટલું પાણી એડ કરી લઈશું. બધા મસાલા મિક્સ કરીને આપણે તેને ઢાંકણ ઢાંકીને મૂકી રાખીશું. થોડી વાર બાદ આપણે જોઈએ તો આપણે સરસ મસાલા પણ ચડી ગયા છે. હવે આપણે તેમાં જે પનીર ગ્રેટ કર્યું હતું તે પણ અંદર એડ કરી લઈશું.
અને તેને ખૂબ સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કેટલું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને થોડી વાર માટે એમ જ રહેવા દઈશું. ઉપરથી આપણે થોડા ધાણા ભાજી એડ કરીશું અને તેને મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે તેને બે મિનિટ માટે ઢાંકણ ઢાંકીને બંધ કરી લઈશું. હવે ઢાંકણ ખોલીને તમે જોઈ શકો છો તેલ કેવું સરસ ઉપર આવી ગયું છે અને તૈયાર થઈ ગઈ છે આપણી પનીર ભુરજી. તો જોયું ફ્રેન્ડ્સ, કેટલી ઇઝીલી અને સરસ રીતે આપણી પનીર ભુરજી તૈયાર થઈ ગઈ છે અને આપણે બહારથી કોઈ વધારે પડતો વધારે વસ્તુ પણ લાવવાની જરૂર નથી પડી અને ઘરે ખાલી ડુંગળી, ટમેટાં, લસણ, મરચાંથી જ આપણી પનીર ભુરજી તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે આપણી પનીર ભુરજી. હવે એને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો મેં સાથે રોટલી અને ડુંગળી સાથે એને સર્વ કરી છે. તો આ છે આપણી paneer bhurji. So thank you.